હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા ટેસ્ટી મજેદાર સીંગદાણાના લાડુ કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. આ લાડુ ઘરમાં હોય એ જ સામાન વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો રેસીપી શરૂ કરીએ. લાડુ બનાવવા માટે મેં અહીં તૈયાર શેકેલા ઉપવાસમાં ખાવાના મોળા દાણા મળે એ લીધા. તમારે એ ન લેવા હોય તો ઘરમાં કાચા સિંગદાણા હોય એને શેકી લેવા. સિંગદાણાની ઉપરની છાલ હટાવી ચારણામાંથી ચાળીને સારી રીતે ચોખ્ખા કરી લીધા, એટલે એમાં રેતી કે કચરો હોય એ નીકળી જાય. હવે 250 ગ્રામ સિંગદાણા લીધા છે, તો એની સામે ગળપણ માટે 150 ગ્રામ મિશ્રી લીધી, 25 ગ્રામ બદામ, 25 ગ્રામ કાજુ, એક નાની ચમચી સૂંઠ પાવડર અને એક નાની ચમચી વાટેલા ઇલાયચીના દાણા. હવે એક ફ્રાય પેન લીધી, એમાં બદામ અને કાજુ નાખીશું. ત્યાર પછી આ ફ્રાય પેન સ્ટવ ઉપર ચડાવીને ગેસ ફ્લેમ ઓન કરીશું. હવે મીડિયમ હીટ રાખી ફ્રાય પેનમાં કન્ટિન્યુ હલાવતા રહીને બદામ અને કાજુ શેકી લઈએ, એટલે એમાં ભેજ હોય એ નીકળી જાય. કારણ કે હમણાં વર્ષા ઋતુમાં થોડીવાર માટે પણ ડ્રાયફ્રૂટ ખુલ્લા રાખવામાં આવે તો એમાં ભેજ લાગી જાય. આશરે 2 મિનિટ માટે કાજુ અને બદામ શેકી લીધા. હવે ગેસ ફ્લેમ ઓફ કરીને એને ફ્રાય પેનમાંથી એક ડીશમાં કાઢી લઈએ અને એ ઠંડા થાય ત્યાં સુધીમાં મિશ્રીના મોટા ટુકડા ખાંડણીમાં લઈને અધકચરા વાટી લઈએ, જેથી કરીને મિક્સર જારમાં સરળતાથી વાટી શકાય. હવે મીડિયમ સાઇઝનું એક મિક્સર જાર લીધું, એમાં ડ્રાયફ્રૂટ લઈને અધકચરા વાટી લઈએ. એ જ મિક્સર જારમાં અધકચરી વાટેલી મિશ્રી ઉમેરી એને પણ વાટી લઈએ. હવે એ જ મિક્સર જારમાં સિંગદાણા ઉમેરી ઝીણી લાપસી કે કંસાર જેવા થોડા કરકરા વાટી લઈએ. હવે છેલ્લે એ જ મિક્સર જારમાં સૂંઠ પાવડર, વાટેલા ઇલાયચીના દાણા અને 2 મોટા ચમચા ભરીને એવરીડે ડેરી વ્હાઇટનર ઉમેરીશું. તમારી પાસે એ ન હોય તો મિલ્ક પાવડર લઈ શકાય અને ના હોય તો એના વગર પણ આ લાડુ બનાવી શકાય. હવે જારનું ઢાંકણ બંધ કરી થોડી સેકન્ડ માટે ગ્રાઇન્ડ કરીશું એટલે બધું સારી રીતે મિક્સ થઈ જાય. હવે આ મિશ્રણ મિક્સર જારમાંથી એક વાસણમાં કાઢી લઈએ. હવે આમાં 2 મોટી ચમચી ભરીને મેલ્ટ કરેલું દેશી ઘી ઉમેરીશું. આનાથી વધારે આમાં ઘી ઉમેરવાની જરૂર નથી, નહીં તો લાડુ નરમ થઈ જાય. હવે લોટ બાંધવા માટે જેમ એમાં પાણી મિક્સ કરીએ તેમ આમાં ઘી મિક્સ કરીશું એટલે લાડુ બનાવવા માટે લોટ બંધાઈ જશે. આમાં ડ્રાયફ્રૂટ નાખ્યા એ અને સિંગદાણા આ બધામાં તેલ હોય છે, માટે આમાં વધારે ઘી ઉમેરવાની જરૂર ન પડે.
લાડુ બનાવવા માટે મિશ્રણ રેડી છે. તો હવે થોડું થોડું હાથમાં લઈને પહેલાં આ મિશ્રણના એક સરખા ભાગ કરી લઈએ. આ રીતે મિશ્રણના એક સરખા ભાગ કરીને હમણાં આ થાળીમાં મૂકીશું. ત્યાર પછી દરેક ભાગ હાથમાં લઈને એમાંથી ગોળ લાડુ બનાવીશું. કોઈપણ જાતના મોલ્ડ વગર આમ એક સરખા લાડુ બનાવી લીધા. તો હવે દરેકની ઉપર એક એક પિસ્તાની કતરણ લગાવીશું. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા સુપર ડિલિશિયસ સીંગદાણાના લાડુ તૈયાર છે. મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવા આ લાડુ એકવાર તમે ઘરે બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે અને છોકરાઓને પણ ચોક્કસ ભાવશે. ઓછા ખર્ચમાં ઓછી મહેનતે બનાવી શકાય એવા આ સીંગદાણાના લાડુ તમે એકવાર બનાવીને એક કન્ટેનરમાં ભરી દો તો કમસે કમ 22થી 25 દિવસ સુધી ખાવા માટે લઈ શકાય અને એને ફ્રીઝમાં રાખવાની પણ કોઈ જ જરૂર નથી. ભગવાનને પ્રસાદમાં ધરાવવા માટે પણ આ લાડુ બનાવી શકાય. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.